તસવીરમાં તમે જે જીવ જોઈ રહ્યા છો તે અલગ જ પ્રકારનો જીવ છે, પણ તેની ખાસિયત જાણીને ચોંકી જશો. આ જીવ જમીનની નીચે દર ખોદીને પોતાનું અલગ જ નેટવર્ક ઊભું કરે છે. હકીકતમાં એક પ્રકારનો ઉંદર છે, જેનું નામ છે Lowland streaked tenrec. આ અલગ પ્રકારનો ઉંદર મેડાગાસ્કરના પૂર્વી ભાગોમાં જોવા મળે છે. તેનું શરીર થોડા ઘણા અંશે છછુંદરની આસપાસનું હોય છે. આ નાનું જીવ સ્તનધારી છે અને ફક્ત મેડાગાસ્કરના પૂર્વી ભાગોમાં ઉષ્ણકટિબંધીય તાપમાનમાં જોવા મળે છે. આ ઉંદરના શરીર પર વાળ રહેતા હોય છે, જેનો રંગ ખાસ કરીને પીળો અથવા તો બ્લેક જેવો હોય છે. Lowland streaked ટેનરેકની ખાસ વાત તો એ છે કે તેના શરીર પર કાંટા પણ હોય છે. આ અનોખા જીવનું વજન લગભગ બસો ગ્રામની આસપાસ હોય છે. તેનો મુખ્ય શિકાર સાપ અને શિકારી પક્ષી છે. આની ખાસિયત એ છે કે જમીનમાં નીચે દર બનાવે છે અને દરનું અલગ જ નેટવર્ક ઊભું કરે છે, એટલે કે પોતાનું દર અન્ય સાથીના દર સાથે શેર કરે છે. મહત્વની વાત તો એ છે કે આ જીવ શરીરમાં રહેલા કાંટા મારફતે અન્ય સાથે સંવાદ કરે છે. આ દુનિયાનું એકમાત્ર એવું સ્તનધારી જીવ છે કે જે સ્ટ્રિડ્યુલેશનની માધ્યમથી સંચાર કરે છે. જ્યારે પણ કોઈ શિકારીનો સામનો થાય છે ત્યારે ગળાની સાથે સાથે શરીરની ચારે બાજુ કાંટાથી રક્ષણ પણ મેળવે છે.